જ્યારે આવા જાતિવાદી માનસિકતા ધરાવતા કલેક્ટરની સામે પોતાનો અવાજ મજબૂત કરવા માટે ભેગા થાય ત્યારે પરમિશન આપવામાં આવતી નથી. માઇકો લઈ જવામાં આવે છે, લાઉડ સ્પીકર લઈ જવામાં આવે છે.
દલિતોનું કંઈ ઉપજતું નથી આ દેશમાં?
ના ના, એવું કંઈ નથી.
તો સસ્પેન્ડ તો થઈ નહીં?
જીત તો થશે જ આગળ, ગમે ત્યાં પણ. એનું કંઈ નક્કી ના હોય. અમારામાં એટલું જોર છે કે અમે લડત આપીશું.
ક્યાં સુધી રસ્તા ઉપર લડતા રહેશો?
જ્યાં સુધી જીગરમાં જીવ છે ત્યાં.
કે સસ્પેન્ડ નહીં, એમને તો ડિસમિસ કરવા જોઈએ. ડિસમિસ કરો તો જ આ બેનની શાન ઠેકાણે આવે અને એમને ભાનમાં આવે એમ.
કે સાલા હરામી, આ સાલા અને હરામી શબ્દ છે ને, એ એમની માને ગાળ જાય એ રીતનો શબ્દ હોય છે.
કે એ લોકો પૂરેપૂરો આવા જાતિવાદી અધિકારીને સાથ આપતા હોય અને આવી રીતે એમને બોલાવવા માટે કહેતા હોય. જે રીતે અમારું ભાજપ સરકાર હંમેશા આવી રીતે અધિકારીઓને સાથ આપે છે.
કોણ સાથ આપતું હોય? સરકાર? કે આવું બોલો એમ?
હા.
અને રોડ રસ્તા જિજ્ઞેશભાઈએ વાલ્મીકી સમાજ માટે બંધ કર્યા છે, પણ આ માનસિકતા ધરાવતા મનુવાદી સરકારના પિટ્ટુઓ અમુક લોકોને પકડાઈ દીધું છે કે તમે આમ કરો, આંદોલનને કચડી નાખો, પણ એવું બન્યું નથી. મહીસાગરમાં મોટો માનવ મહેરામણ આજે ઉમટ્યો હતો.
નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, આજે ડૉક્ટર આંબેડકરની નિર્વાણ દિવસ છે, 6 ડિસેમ્બર, અને બાબા સાહેબે કહ્યું હતું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આજે અહીંયા જે દલિત સમાજના જે લોકો છે, સાથે સાથે એસસી, એસટી, ઓબીસી તમામ લોકો છે, એ જાતિવાદી નિવેદન જે નેહાકુમારી દુબે આપ્યું હતું એને લઈને આજે સંગઠિત પણ થયા છે અને સાથે સાથે ડૉક્ટર આંબેડકરે ચીંધેલા માર્ગ ઉપર સંઘર્ષ પણ કરી રહ્યા છે. આજે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી સુબોધભાઈ, જે નેહાકુમારીએ નિવેદન આપ્યું ત્યારબાદ હજુ સુધી એફઆઈઆર પણ લેવામાં નથી આવી, શું કહેશો?
23 તારીખના રોજ મહીસાગરમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ હતો. જાહેર મંચ ઉપરથી એક જાહેર સેવક જે પ્રજાની સેવા કરવા માટે બંધાયેલા છે, એમણે એક દલિત યુવકને જાહેરમાં હરામી, ચપ્પલથી મારવા જોઈએ, વકીલો વિશે પણ એલફેલ બોલ્યા છે અને દલિતો અને આદિવાસીઓ 90% એટ્રોસિટીના કેસો બ્લેકમેલ કરવા માટે કરે છે, આવા પ્રકારના કોઈપણ પાયા વિહોણા નિવેદનો આપ્યા છે. એટલે આ દર્શાવે છે કે નેહા કુમારી એ કેટલી જાતિવાદી માનસિકતા ધરાવે છે. એ જ્યારે અમદાવાદમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે હાથમાં લાકડી લઈને માલધારી સમાજની બહેનો વિશે પણ બેફામ વાણી વિલાસ કર્યો છે. એટલે આ બેન એ માનસિક રીતે પીડિત હોય એવું લાગી રહ્યું છે, એટલે જાતિવાદી માનસિકતાથી ગ્રસિત છે અને પોતે એ જાતિવાદી માનસિકતાને પગલે દલિતો અને આદિવાસીઓ જોડે હરામી સાલા, ચપ્પલથી મારવા જેવા શબ્દોનો પ્રયોગ કરે છે. 23 ઓક્ટોબરના રોજ આ ઘટના બની છે. ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ પોતે ફરિયાદી બનીને ફરિયાદ આપી, આજ સુધી એક પણ ફરિયાદ લેવામાં આવી નથી. 22 તારીખે તમામ 150થી વધારે પોલીસ સ્ટેશનમાં દલિતો અને આદિવાસીઓએ ફરિયાદ નોંધાવી, પણ હજી સુધી કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. એટલે આ રાજ્ય સરકાર એવો મેસેજ આપવા માગે છે કે તમે દલિતો અને આદિવાસીઓની ઈચ્છા થાય ત્યારે અપમાન કરી શકો છો, અમે દલિતો અને આદિવાસીઓના અને ઓબીસીના હકોની કોઈ પણ રક્ષા કરવાના નથી. એનું એક તાજું ઉદાહરણ કહું તો આજે જ્યારે મહીસાગરની અંદર બાબા સાહેબનો નિર્વાણ દિવસ છે, દલિતો, આદિવાસીઓ, ઓબીસી મોટી સંખ્યામાં ભેગા થવાના હતા અને કાયદેસરની પરમિશન માગેલી. સરકાર એક તરફ પોતાનો કાર્યક્રમ કરવા માટે 75 લાખ રૂપિયા ખર્ચી અને ત્યાં કાર્યક્રમ કરે છે, પણ એની બાજુમાં જ દલિતો, આદિવાસીઓ, ઓબીસી જ્યારે આવા જાતિવાદી માનસિકતા ધરાવતા કલેક્ટરની સામે પોતાનો અવાજ મજબૂત કરવા માટે ભેગા થાય ત્યારે પરમિશન આપવામાં આવતી નથી, માઇકો લઈ જવામાં આવે છે, લાઉડસ્પીકર લઈ જવામાં આવે છે. એટલે આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિને દલિતો, આદિવાસીઓ, ઓબીસી અને બંધારણનું અપમાન છે.
ત્યાં આગળ વાલ્મીકી સમાજ પણ એ વિરોધમાં આવ્યો છે જિગ્નેશ મેવાણીના, શું કહેશો?
જે પ્રેસ કોન્ફરન્સ થઈ એ પ્રેસ કોન્ફરન્સ કરનારના તમે પડદા ઉંચકી અને જુઓ તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના મેમ્બર હોવાનું ખુલશે. એટલે આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કેટલાક પોતાના સ્થાપિત હિતો સાધવા માટે કામ કરતા હોય એવા લોકોને મેં મીડિયા સામે એક સ્ક્રિપ્ટ આપી અને બોલાવડાવવામાં આવે છે.
મતલબ અંદર અંદર અનુસૂચિત જાતિની અંદર ભાગ પાડો ને રાજ કરો એ નીતિ અપનાવવાની કોશિશ થાય?
બિલકુલ, એ કોશિશ કાયમથી થતી આવી છે, પણ દલિત સમાજ એ બહુ સમજદાર સમાજ છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના માર્ગે ચાલનારો સમાજ છે. એટલે ભારતીય જનતા પાર્ટી આરએસએસની આવી ભાગલાવાદી નીતિમાં એ પકડાવાનો નથી.
જી જી, શું નામ તમારું?
કપિલાબેન સોલંકી.
કપિલાબેન, શું કહેશો જે આ નેહા કુમારી દુબે જે હરામી સાલા આવા બધા શબ્દો પ્રયોગ કર્યો છે, ચપ્પલ છે મારને જૈસા હે, શું કહેશો?
અમારી તો માંગ એક જ છે કે આવી જાતિવાદી અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે અને અમારી રજૂઆત સાંભળવામાં આવે.
પણ સસ્પેન્ડ કરવામાં તો હજુ સુધી નથી આવી, ફરિયાદ કરી તેમ છતાંય, શું કહેશો?
ભાજપ સરકારનો ઈરાદો એવો છે કે હંમેશા એ લોકો એ રીતે નીતિ ઘડે છે કે હંમેશા આવી રીતે દલિત આદિવાસી રોડ ઉપર આવીને આવી રીતે આંદોલન કરે. એ લોકોને આવી રીતે કોઈ ફરક પડતો નથી. બસ એ લોકોનો ઈરાદો એવો જ છે કે આ લોકો આવી રીતે રોડ ઉપર ઉતરીને આંદોલન જ કરતા રહે અને કોઈ પણ અમારી અત્યાર સુધીમાં કોઈ ફરિયાદો લેવામાં આવતી નથી આ રીતે. હજી તમે જોયું હતું હમણાં વચ્ચે પણ જે આઈપીએસ રાજકુમાર પાંડિયનનો પણ મુદ્દો આવી રીતે થઈ ગયો હતો, એના માટે પણ અમે ગાંધીનગર ડીજીપી કચેરી ખાતે આંદોલન પર ઉતર્યા હતા અને એક જ મહિનામાં બીજી વખત આવી રીતે અમારે આંદોલન કરવું પડે છે. તો આ રાજ્યની સરકારને શું મેસેજ આપવા માટે જ આપે છે અને અમારે આવી રીતે રોડ ઉપર કેમ ઉતરવું પડે છે? રાજ્યની સરકાર કેમ કોઈ એક્શન લેવા માંગતી નથી આ મુદ્દે? અને આવા જાતિવાદી અધિકારીને અમને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એ લોકો પૂરેપૂરો આવા જાતિવાદી અધિકારીને સાથ આપતા હોય અને આવી રીતે એમને બોલાવવા માટે કહેતા હોય. જે રીતે અમારું ભાજપ સરકાર હંમેશા આવી રીતે અધિકારીઓને સાથ આપે છે.
કોણ સાથ આપતું હોય? સરકાર? કે આવું બોલો એમ?
હા.
જી જી, શું કહેશો?
ભાજપ સરકાર દલિત વિરોધી છે ને તો આ જો એને દલિતોના વોટની કે આદિવાસીની પડી હોય કે ઓબીસીની, તો આ કૃત્ય એ વહેલા પગલાં ભરી લીધા હોત.
પણ ભાજપ સરકાર એમ કે છે, અમે દલિતો માટે સારી સારી યોજનાઓ લઈને આવીએ છીએ.
યોજના એ કોઈ અમલમાં તો મૂકી નથી અને યોજના જે છે એના નાણાં ક્યાં વપરાય છે? દલિતો માટે તો વપરાતા નથી.
તો ક્યાં વપરાય છે?
એ તો એમના જે કાર્યક્રમમાં વપરાય છે, જે એમના તાઇફા કરવામાં જ બધા ઊંચા નથી આવતા, એમાં એમના નાણાં વપરાય દલિતના, આદિવાસીઓના.
જી, આપણે અન્ય સાથીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ કાકા તમારું?
કરશન ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ. આપ સાહેબે કહ્યું કે વાલ્મીકી સમાજ વિરોધમાં ઉતર્યો છે. અગાઉ પણ એનટીડીએનટી માટે જિજ્ઞેશભાઈ એ અવાજ ઉઠાયો છે, વાલ્મીકી સમાજ માટે પણ અવાજ ઉઠાયો છે અને રોડ રસ્તા જિજ્ઞેશભાઈએ વાલ્મીકી સમાજ માટે બંધ કર્યા છે. પણ આ માનસિકતા ધરાવતા મનુવાદી સરકારના પિટ્ટુઓ અમુક લોકોને પકડાઈ દીધું છે કે તમે આમ કરો, આંદોલનને કચડી નાખો, પણ એવું બન્યું નથી. મહીસાગરમાં મોટો માનવ મહેરામણ આજે ઉમટ્યો હતો અને આ લડત જ્યાં સુધી નેહા કુમારી દુબેને સસ્પેન્ડ કરવામાં નહીં આવે અને એની ધરપકડ નહીં થાય ત્યાં સુધી આ આંદોલન રોકાવાનું નથી. આગળ પણ જલદ કાર્યક્રમ આપીશું.
તો તમારું એવું માનવું છે કે જે મહીસાગરના વાલ્મીકી સમાજને ગુમરાહ કરવામાં આવ્યો?
હા, ગુમરાહ એ આરએસએસ અને ભાજપના કાર્યકર છે. 110% એ સત્ય હકીકત છે અને એમને શીખવાડવામાં આવ્યું છે કે આ રીતનું જ બોલવું જોઈએ, એના સિવાય કંઈ જ બોલવું ના જોઈએ, એટલે એમને સમજાવવામાં આવ્યું છે.
જી જી, આપણે બીજા લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ તમારું?
હું શૈલેષ રાઠોડ બોલું છું.
જી.
હવે જે આ નેહા કુમારી દુબે સ્વાગત કાર્યક્રમમાં જે આ દલિત માણસ વિજય પરમારને એમણે પોતે અપમાન કર્યું અને એવું કીધું કે સાલા હરામી. આ સાલા અને હરામી શબ્દ છે ને એ એમની માને ગાળ જાય એ રીતનો શબ્દ હોય છે. જે આટલી લિટરેટ માણસ, જેણે આઈએએસ અને જ્યાં ટ્રેનિંગ લીધી હોય, શું એના ટ્રેનિંગમાં સમજાવવામાં નહીં આવ્યું હોય? પહેલું આ શીખવાડવામાં આવે છે. એણે સંવિધાનનું રક્ષણ કરવું જોઈએ એવું પણ શીખવાડવામાં આવે છે, પણ એ સંવિધાનના ઉપરવટ જઈ અને નાગરિકોનું એના પ્રોબ્લેમ સોલ્વ થાય એ દિશામાં નહીં, પણ નાગરિકોને કેવી રીતે તુચ્છ તોછડાઈભર્યું વર્તન કરે છે, એને પાડી નાખવાનું કામ કરે છે. બીજું કે નેહા કુમારી પોતે હવે આ જે સત્તા ઉપર રહેલી સરકાર એ પોતે હવે પોતે પિક્ચરમાં નથી આવતી, પણ આઈએએસ, આઈપીએસ એવા ઓફિસરોને આગળ કરી અને દલિતો અને આદિવાસીઓના દમન કરવાનું કામ કરી રહી છે.
અચ્છા, નેહા કુમારીને જે બોલવામાં આવ્યું એ નેહા કુમારીના શબ્દો નહીં, સરકારના શબ્દો હશે?
હા હા હા
એ તો મને ખબર નહીં, કારણ કે નેહા કુમારી અંગૂઠા છાપ તો છે નહીં કે સરકારનું જ બોલે. એને સરકારે એવું કીધું હોય કે તમે આમની વિરુદ્ધમાં કરો, એટલે એને જે સેટ થતા એ શબ્દો બોલ્યા હોય, એવું પણ હોઈ શકે.
પણ નેહા કુમારીને સસ્પેન્ડ તો કરવામાં આવી નથી. જિગ્નેશ મેવાણી ખુદ ફરિયાદ કરી, આખો સમાજ બધો ભેગો થયો.
જુઓ, કોઈ
દલિતોનું કંઈ ઉપજતું નથી આ દેશમાં?
ના, એવું કંઈ નથી.
સસ્પેન્ડ તો થઈ નહીં.
જીત તો થશે જ આગળ, ગમે ત્યાં પણ. એનું કંઈ નક્કી ના હોય. અમારામાં એટલું જોર છે કે અમે લડત આપીશું.
ક્યાં સુધી રસ્તા ઉપર લડતા રહેશો?
જ્યાં સુધી જીગરમાં જીવ છે ત્યાં.
જી, શું નામ આપનું?
મારું નામ રઘુભાઈ દેસાઈ. હું કોંગ્રેસ સેવાદળમાં ગુજરાત ઉપાધ્યક્ષમાં છું. નેહા કુમારી દુબે જે ઉચ્ચારણો કર્યા છે, માલધારી સમાજની બહેનો વિશે પણ બહુ ખૂબ ખરાબ શબ્દો વાપરેલા છે. એસસી, એસટી, આદિવાસી કોઈ વર્ગ એમણે નથી છોડ્યો.
માલધારી વિશે ક્યારે વાપર્યા હતા?
માલધારી વિશે જ્યારે અમદાવાદમાં ડ્યુટી પર હતા અને જે ગાયોનો પ્રશ્ન ચાલતો હતો ત્યારે પોતે કલેક્ટરને ન છાજે એ રીતે દંડો લઈને અમારા માલધારી સમાજની બહેનોની પાછળ ખૂબ ન બોલી શકાય એવા ખરાબ શબ્દો એમણે વાપરેલા છે અને માલધારી સમાજની બહેનોનું અપમાન કરેલું છે.
એટલે ફક્ત એસસી એસટીનું અપમાન નહીં, ઓબીસીનું પણ અપમાન કરેલું છે.
હું તો એવું કહું છું કે આ બેનની માનસિકતા મનુવાદી માનસિકતા છે. એમણે કોઈ વર્ગ નથી છોડ્યો. એસસી, એસટી, આદિવાસી, ઓબીસી કે માલધારી કોઈ પછાત વર્ગના માણસો નથી છોડ્યા. જો આવી રીતે કરતા હોય તો સામાન્ય માણસો જ્યારે ઓફિસમાં જાય તો એવા માણસોની શું દશા થતી છે, એમની સાથે કેવું વર્તન થતું છે, એક બહુ મોટો વિચારવાનો પ્રશ્ન છે.
તમે એમ કહો છો કે તમામ સમાજનું અપમાન કર્યું છે એસસી, એસટી, ઓબીસી, પણ તેમ છતાંય સરકાર એને સસ્પેન્ડ નથી કરતી, શું કહેશો આ બાબતે?
હું આપના માધ્યમથી સરકારને એ કહેવા માગું છું કે સસ્પેન્ડ નહીં, એમને તો ડિસમિસ કરવા જોઈએ. ડિસમિસ કરો તો જ આ બેનની શાન ઠેકાણે આવે અને એમને ભાનમાં આવે.